મોરબી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્વચ્છતા અભિયાનની ઉજવણી કરવામાં આવી છે. પંચમુખી હનુમાનજી મંદિર પાસે રાજ્યસભાના સાંસદ કેસરી દેવસિંહ ઝાલા, ધારાસભ્યો કાંતિભાઈ અમૃતિયા સહિતના મહાનુભાવો દ્વારા સફાઈ માટે શ્રમદાન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સ્વચ્છતા પખવાડિયા દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરનારા કર્મચારીઓ, શાળાઓમાં યોજાયેલી વિવિધ સ્પર્ધાના વિજેતાઓને એવોર્ડ અને પારિતોષિકનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ દિલ્હીના વિજ્ઞાન ભવનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમનું પણ લાઈવ પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું.
મોરબી જિલ્લા કક્ષાએ હનુમાનજીના સ્થાનક્યમાં આપણે આખા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્પર્ધાના ભાગરૂપે જે એવોર્ડ દેવામાં આવ્યા, આજે અહીંયા સ્વચ્છતા માટે જે ડ્રાઈવ ચલાવવામાં આવ્યું, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન, અમારા ધારાસભ્ય કાંતિભાઈ, વહીવટી જિલ્લા વહીવટી તંત્ર અને તમામ ગ્રામજનોએ ભેગા થઈ અને સ્વચ્છતાથી જે દિવસનું પ્રારંભ કર્યું ત્યારથી લઈને આ આખો કાર્યક્રમ જે યોજવામાં આવ્યો છે એના બદલ અમે જિલ્લા વહીવટી તંત્રને આભાર વ્યક્ત કરીએ.